રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વાવ-થરાદ જિલ્લામાં આજે રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મલુપુર ખાતે નવી કોર્ટની સામેના હેલીપેડ ગ્રાઉન્ડમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની ઉપસ્થિતિમાં રાષ્ટ્રધ્વજ લહેરાવીને ધ્વજવંદન કર્યું હતું. અહીં વાયુદળે હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષા કરીને તિરંગાની આન બાન અને શાનને ઉજાગર કરી હતી, જ્યારે પરેડ માર્ચના માધ્યમથી શૌર્ય અને સમર્પણને ઉજાગર કરતા પોલીસ જવાનોની બાવીસ ટુકડીમાં કુલ આઠસો દસ જવાનોએ રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરી હતી. રાજધાની દિલ્હીમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હતી, ત્યારે આ વર્ષે યુરોપિયન કાઉન્સિલના અધ્યક્ષ એન્ટોનિયો કોસ્ટા અને યુરોપિયન કમિશનના અધ્યક્ષ ઉર્સુલા વોન ડેર લેયન મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાસત્તાક દિવસની પરેડમાં ભારતની વિકાસ યાત્રા, સમૃદ્ધ સાંસ્કૃતિક વિવિધતા અને વધતી જતી સૈન્ય શક્તિનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ આ વર્ષનો સમારોહ વંદે માતરમના એકસો પચાસ વર્ષની થીમ પર આધારિત હતો, જેની આગેવાની રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કરી હતી. આજરોજ અમદાવાદ પોલીસના મુખ્ય મથક શાહીબાગ ખાતે સિત્યોતેરમાં ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા રાષ્ટ્રધ્વજ લહેરાવીને ધ્વજવંદન તથા પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેર પોલીસ કમિશનરેટના અધિકારીઓ, નિવૃત્ત પોલીસ અધિકારીઓ તથા પોલીસ પરિવારજનોએ આ ઉજવણીમાં ભાગ લીધો હતો. ત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનરેટમાં સારી કામગીરી કરનાર પોલીસ અધિકારીઓ તથા પોલીસ કર્મચારીઓનું પોલીસ કમિશનર દ્વારા પ્રશંસાપત્ર એનાયત કરીને સન્માન કરવામાં આવ્યું હતું.